મામલે અમદાવાદ DEOનો મોટો નિર્ણય. RTE અંતર્ગત ખોટી રીતે પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓના એડમિશન રદ થશે. અમદાવાદના 140 વિદ્યાર્થીઓના RTE હેઠળ એડમિશન રદ કરાયા છે. ઓછી આવક બતાવી લેવામાં આવ્યા હતા એડમિશન. ઉદગમ, કેલોરેક્સના વધુ વિદ્યાર્થી RTE admission રદ કરવામાં આવ્યા છે. ઝેબર, KN Patel, global Indian અને RP વસાણી સહિતની સ્કૂલના RTE હેઠળના એડમિશન રદ થયા છે.
શાળાઓ દ્વારા એવી અહીંયા દરખાસ્ત રજૂ કરવામાં આવી રહી હતી કે જેમાં વિદ્યાર્થીઓના જે વાલીઓની આવક છે 1.5 લાખથી વધુ છે અને RTEમાં પ્રવેશ મેળવ્યો છે, તો ખોટી રીતે પ્રવેશ મેળવ્યો છે તેના આધાર પુરાવા ઇન્કમટેક્સ રિટર્નના અહીંયા શાળાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેને ધ્યાને લઈ અમે તમામના હિયરિંગ રાખેલા અને હિયરિંગને અંતે આ જે વિદ્યાર્થીઓના વાલીઓ છે તેમની આવક એ ખરેખર 1.5 લાખથી ઉપર હતી, તેઓના RTEમાં પ્રવેશ રદ કરવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવેલી છે. બીજું કે તેઓને એ બાબતે શાળા દ્વારા આગળની નિયમાનુસારની કાર્યવાહી કરવામાં પણ આવશે.